આપણી જનરેશન કે હવે જે નવી જનરેશન આવી રહી છે એના માટે બહુ મોટો ઇસ્યુ બનતો જાય છે કે માતા બાળકને ફીડ નથી કરાવી શકતી, કારણ કે માતાને ધાવણ આવતું જ નથી કે આવે છે તો એકદમ ઓછું આવે છે, જે બેબી માટે પૂરતું નથી હોતું. આના ઘણા બધા કારણો હોય છે. જ્યારે ધાવણ ના આવે એના લીધે માતા ઘણીવાર ડિપ્રેશનમાં અને ચિંતિત કે ઇરિટેશન થતી હોય છે કે કેવી રીતે બાળકને ફીડ કરાવવું, બાળકને કેવી રીતે કેર કરવું અને કઈ રીતે શાંત પાડવું, આવા ઘણા બધા ઇસ્યુ થઈ શકે છે. તો આજે આપણે જોઈએ કે ધાવણ નથી આવવાના માટેના કયા કયા કારણો જવાબદાર હોય છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું Dr Dipali Dhankecha. માતા બાળકને ફીડ કરાવે એને માતૃત્વની નિશાની કહેવામાં આવે છે, કારણ કે માતાનું ધાવણ સંપૂર્ણ, શ્રેષ્ઠ અને આરોગ્ય સંપર્ક હોય છે. અને breast feeding એ માતા અને બાળકના બોન્ડને એકદમ સ્ટ્રોંગ બનાવે છે. ઘણીવાર એવા સંજોગોમાં થતું હોય છે કે માતા ડિલિવરી વખતે પોતાના ડાયટ ઉપર, પોતાના એક્સરસાઇઝ ઉપર પૂરતું ધ્યાન ના આપવામાં આવે તો એના લીધે પણ ધાવણ ઓછું આવી શકે છે. સામાન્ય રીતે ડિલિવરી પછીના 1થી 3 દિવસ દરમિયાન જે એકદમ પીળો ચીકણો પદાર્થ આવે છે તેને કોલેસ્ટ્રોમ કહેવામાં આવે છે. એ સૌથી બેસ્ટ હોય છે, કારણ કે તેમાં એવા પોષક તત્વો અને ઇમ્યુનોગ્લોબ્યુલિન હોય છે જે બાળકને રોગ પ્રતિકારક શક્તિ સામે લડવામાં મદદરૂપ થાય છે અને બાળકને રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ કરે છે. 3થી 5 દિવસ દરમિયાન ટીપે ટીપે ધાવણ આવે છે અને પછી 5થી 5મા દિવસ પછી માતાને પૂરતા પ્રમાણમાં ધાવણ આવવાનું શરૂ થાય છે. માતાને જ્યારે ધાવણ આવે, મિલ્ક પ્રોડક્શન થાય, એના માટેનો જે હોર્મોન હોય છે એ પ્રોલેક્ટિન હોર્મોન હોય છે, જે બ્રેઇનને સિગ્નલ પહોંચાડે છે કે હવે મારે મિલ્ક પ્રોડક્શન શરૂ કરવાનું છે. અમુક સંજોગોમાં જો અચાનક સીઝર થયું હોય કે અમુક કોમ્પ્લિકેશનના લીધે અચાનક ડિલિવરી કરાવવી પડે, એના લીધે આ સિગ્નલ ડિલે થાય છે, માતાને ધાવણ આવવામાં વાર લાગે છે. પણ માતાને મિલ્ક પ્રોડક્શન બરાબર નથી આવતું કે આવે છે કે ઓછું આવે છે, એના ઘણા બધા કારણો હોય છે, તે આપણે જોઈએ. પહેલું કારણ છે કે માતાએ બાળકને બ્રેસ્ટ સાથે સરખી રીતે અટેચ કર્યું ના હોય, એના લીધે બાળકને સક કરવામાં ડિફિકલ્ટી થાય છે, એના લીધે પણ ધાવણ ઓછું આવી શકે છે. બીજું કારણ છે બેબીને જે ફીડિંગ આવતું હોય છે પૂરતા પ્રમાણમાં હોતું નથી. દિવસ દરમિયાન બાળકને 8થી 10 વખત ફીડિંગ કરાવવાની જરૂર પડે છે અને બાળક ધરાઈ નથી શકતો, એના લીધે પણ મિલ્ક પ્રોડક્શન ઓછું થાય છે. ત્રીજું કારણ છે જે અત્યારે માતાઓ વધારે પડતા પ્રમાણમાં પ્રિફર કરી રહી છે એ છે ફોર્મ્યુલા મિલ્ક અને દૂધનો પાવડર આપવો, કારણ કે જો માતા જ બાળકને બ્રેસ્ટ સાથે સરખી રીતે અટેચ નહીં કરે તો મિલ્ક પ્રોડક્શન જ કેવી રીતે થશે? મિલ્ક પ્રોડક્શન માટે જે અટેચમેન્ટ, જે બોન્ડ હોવો જોઈએ એ પણ જરૂરી હોય છે.
અત્યારે જે બધી માતાઓ હોય જેને દૂધ નથી આવતું કે ઓછું આવે છે, એ તરત જ ફોર્મ્યુલા મિલ્ક કે દૂધના પાવડર ઉપર શિફ્ટ કરી દેશે બેબીને. એના લીધે બેબીને બી જે સકિંગ રિફ્લેક્સ જે ડેવલપ થવા જોઈએ એ બી પૂરતા પ્રમાણમાં નથી થતા અને અટેચમેન્ટ જે મળવું જોઈએ માતા તરફથી એ પણ નથી મળતું. એના લીધે પણ મિલ્ક પ્રોડક્શન ઓછું આવે છે કે ડીલે થાય છે. ચોથું કારણ છે કે આગળ કોઈ બ્રેસ્ટ સર્જરીની હિસ્ટ્રી હોય કે બ્રેસ્ટ ટ્યુમરની હિસ્ટ્રી હોય છે, જેના લીધે જે મિલ્ક ડક્ટ છે એ અફેક્ટ થયો હોય, એના લીધે પણ લો સપ્લાય આવી શકે છે. પાંચમું કારણ છે વધારે પડતી હોર્મોનલ પિલ, જેમ કે ઇસ્ટ્રોજન, પ્રોજેસ્ટેરોન નામની ગોળીઓ ખાવી, વધારે પડતી ઓરલ કોન્ટ્રાસેપ્ટિવ પિલ લેવી, જે પણ આપણા બોડીમાં જે પ્રોલેક્ટિન હોર્મોન હોય તેને ડિક્રીઝ કરે છે, એના લીધે પણ ધાવણ પૂરતા પ્રમાણમાં આવતું નથી. છઠ્ઠું કારણ છે માતાને સ્મોકિંગ કે આલ્કોહોલની હેબિટ હોય, એ સંજોગોમાં પણ ધાવણ પૂરતા પ્રમાણમાં બનતું નથી. સાતમું કારણ છે માતા વારંવાર બીમાર પડતી હોય, એને શરદી, ખાંસી, ડાયરિયા, વોમિટિંગ જેવી તકલીફ થતી હોય અને એના લીધે જે એન્ટીબાયોટિક ને જે બધી દવાઓ લેતી હોય, આ બધી દવાઓ પણ મિલ્ક સપ્લાયને અફેક્ટ કરે છે. આઠમું કારણ છે 5% એવા ચાન્સીસ રહેલા હોય કે મધરને એવી મેડિકલ કન્ડિશન હોય, જેમ કે ડાયાબિટીસ છે, થાઇરોઇડ છે, પીસીઓડી છે, હર્પીસ છે, એચઆઈવી છે, આવી કન્ડિશનમાં પણ મિલ્ક સપ્લાય અફેક્ટ થાય છે અને એના લીધે ધાવણ પૂરતા પ્રમાણમાં બનતું નથી. નવમું કારણ છે કે ડિલિવરી વખતે માતાને વધારે પડતા પ્રમાણમાં બ્લડ લોસ થઈ ગયું હોય, એના લીધે પણ જે પ્રોલેક્ટિન હોર્મોન તરત જ એક્ટિવ થવો જોઈએ એ એક્ટિવ થતો નથી, એના લીધે પણ મિલ્ક સપ્લાય અફેક્ટ થાય છે. દસમું કારણ છે કે માતાને ડિલિવરી પહેલા ટાઈટ કપડાં પહેરવાની આદત હોય, પોતાનું ફિગર મેન્ટેન કરવા માટે એ લોકો ટાઈટ કપડાં પહેરતા હોય છે, એના લીધે જે બ્રેસ્ટ ટિશ્યુ અને જે ગ્લેન્ડ પૂરતા પ્રમાણમાં ડેવલપ થવા જોઈએ એ થતા નથી હોતા, એટલે ડિલિવરી પછી મિલ્ક પ્રોડક્શન તો થતું હોય છે, પરંતુ જો ઇનફ ગ્લેન્ડ અને ટિશ્યુ જ્યાં ના હોય એના લીધે એ મિલ્ક સપ્લાય બહાર આવી શકતો નથી. 11મું અને મેઇન કારણ હોય છે સ્ટ્રેસ. માતા ડિલિવરી પછી બાળકને વધારે પડતી કેર કરવામાં ઈચ્છતી હોય છે કે બાળકનું બધું કામ હું જ કરીશ, બાળકને નવડાવીશ, એનું રૂટીન મેન્ટેન કરીશ, એના લીધે એ પોતાના ઉપર જ ખૂબ ધ્યાન નથી રાખતી, એના લીધે પોતાનું ન્યુટ્રિશન જે સ્લીપ હોય છે એ ડિસ્ટર્બ થાય છે, એના લીધે જે કોર્ટિસોલ નામનો હોર્મોન હોય છે એ વધારે પડતા પ્રમાણમાં સિક્રેટ થાય છે, જે પ્રોલેક્ટિન હોર્મોનને ડિક્રીઝ કરે છે અને જે આ કોર્ટિસોલ હોર્મોન જે સિક્રેટ થાય છે એ મિલ્ક સપ્લાયને અફેક્ટ કરે છે અને મિલ્ક ઓછું આવે છે. અને ડિલિવરી પહેલા વધારે પડતું બાળકની ચિંતા કરવી કે મારું બાળક હેલ્ધી આવવું જોઈએ, મારું બાળક આવું આવશે, એને આમ થવું જોઈએ, એને કોઈ ખરાબ કન્ડિશનમાં તો નહીં આવે ને, આ બધી ચિંતા જે સ્ટ્રેસ હોય છે એ પણ કોર્ટિસોલ હોર્મોનનું વધારે પડતું સિક્રેટ કરે છે, એના લીધે પણ મિલ્ક સપ્લાય અફેક્ટ થાય છે. 12મું અને મેઇન કારણ મેન્ટલ હેલ્થ.
જ્યારે નવી નવી માતા બન્યા હોય ત્યારે એને પૂરતા પ્રમાણમાં કેર અને સપોર્ટની જરૂર હોય છે. એ બાળકને સપોર્ટ કરે છે, પણ જ્યારે ફેમિલી તરફથી મધરને જ ખુદ કેર, સપોર્ટ, જે લવ એન્વાયરમેન્ટ, જે હૂંફવાળું એન્વાયરમેન્ટ મળવું જોઈએ એ મળતું ના હોય, એના લીધે એ સતત ઇરિટેટ રહેતી હોય છે અને ડિપ્રેશનમાં રહેતી હોય છે કે બધું કામ મારે જ કરવાનું, મને કોઈ હેલ્પ નહીં કરી શકે. આના લીધે પણ મિલ્ક સપ્લાય અફેક્ટ થતું હોય છે અને અત્યારની જનરેશનમાં આ એક મેઇન કારણ બનતું જાય છે, કારણ કે માતા ખુદ બસ વર્કિંગ વુમન હોય છે, એના લીધે બાળક ઉપર પૂરતા પ્રમાણમાં ધ્યાન નથી આપી શકતી અને એ એવું ઈચ્છે કે મારી ફેમિલી મને અને મારા બાળકને બંનેને સારી રીતે સાચવે. જો આ એન્વાયરમેન્ટમાં એ એડજસ્ટ ના થઈ શકે અને ફેમિલી તરફથી એને પૂરતા પ્રમાણમાં ધ્યાન આપવામાં ના આવે તો મધર સતત ઇરિટેટ રહેતી હોય છે, એના લીધે પણ મિલ્ક સપ્લાય ઓછો આવે છે. આ તો થયું મિલ્ક ઓછું આવવાના કારણો કે નહીં આવવાના કારણો. હવે આપણે એ જોઈએ કે માતા જ્યારે બાળકને ફીડિંગ કરાવતી હોય ત્યારે માતાએ કઈ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જોઈએ, એને કઈ વસ્તુ અવોઇડ કરવી જોઈએ અને કઈ વસ્તુ લેવી જોઈએ એ આપણે જોઈએ. પહેલું છે માતાને કેફીન રિલેટેડ વસ્તુ, એટલે કે કોફી છે, ચોકલેટો છે, જેમાં કેફીનનું પ્રમાણ વધારે માત્રામાં આવતું હોય એ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. બીજું છે સ્પાઇસી ફૂડ, ઓઇલી ફૂડ, એ બધું ઓછું કરવું જોઈએ, કારણ કે સ્પાઇસી ફૂડના લીધે ઘણીવાર મધરને ગેસ, એસિડિટી જેવી તકલીફો થઈ શકે છે. આના લીધે બાળકને જ્યારે ફીડ કરાવે ત્યારે ગેસ અને એસિડિટી જેવી તકલીફ બાળકને પણ થઈ શકે છે, બાળકને એના લીધે ગેસ્ટ્રો એવી તકલીફ પણ થઈ શકે છે. એટલા માટે માતાએ આ બધી વસ્તુ ઓછી ખાવી જોઈએ. આપણા પૂર્વજો ત્યારે એવું કહેતા હતા કે ડિલિવરી પછી માતાએ બાજરીનો રોટલો અને દૂધ જ ખાવું જોઈએ, કારણ કે બાજરીનો રોટલો જે પચવામાં પણ સરળ હોય છે અને જે માતાના મિલ્ક સપ્લાયને પણ વધારે છે. જ્યારે ડિલિવરી પછી માતાને અનાજ, કઠોળ, ચોખા આ બધી વસ્તુઓ ઓછી આપવામાં આવે છે, કારણ કે આ બધી વસ્તુમાં ગ્લુટીનની માત્રા વધારે હોય છે, જે પચવામાં પણ વધારે વાર લાગે છે અને એના લીધે ઘણીવાર માતાને ગેસ, એસિડિટી જેવી તકલીફ પણ થઈ શકે છે. એટલે મધરે આ બધી વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ. આના કરતાં માતાએ ફ્રૂટ છે, લીલા શાકભાજી છે, રેસાવાળા પદાર્થો જેવા કે છે સફરજન છે, જામફળ છે, બ્રોકલી છે, લીલા શાકભાજી છે, એ બધા પદાર્થોનું વધારે પડતા પ્રમાણમાં સેવન કરવું જોઈએ. ત્રીજું છે ઇન્સ્ટન્ટ ફૂડ, પેકેટ ફૂડ એ બધું અવોઇડ કરવું જોઈએ, કારણ કે આ ઇન્સ્ટન્ટ ફૂડ અને પેકેટ ફૂડમાં એવા કેમિકલ હોય છે જે માતાની હેલ્થને રિસ્ટોર કરવામાં ડિલે કરે છે અને ઘણીવાર એમાં તકલીફ બી થઈ શકે છે અને હોર્મોનને પણ અપડાઉન કરે છે, જેના લીધે મિલ્ક સપ્લાય પણ અફેક્ટ થાય છે. ચોથું છે આલ્કોહોલ અને આલ્કોહોલ રિલેટેડ વસ્તુઓ અવોઇડ કરવી જોઈએ.
પાંચમું, જૂના જમાનામાં એવું કહેવાતું કે માતાએ વધારે પડતા પ્રમાણમાં દૂધ લેવું જોઈએ, જો દૂધ વધારે પીશે તો દૂધ વધારે આવશે, પણ એવું નથી હોતું. જો માતા દૂધ જ વધારે પડતા પ્રમાણમાં લેશે તો માતાને બીજા જે જરૂરી પોષક તત્વો હોય એ નથી મળી શકવાના. એના લીધે પણ માતાને હેલ્થ જે રિસ્ટોર થતી હોય એમાં વાર લાગે છે અને મિલ્ક સપ્લાય પણ અફેક્ટ થતો હોય છે. માતાએ દિવસ દરમિયાન 400થી 500 ml જેટલું દૂધ પીવું જોઈએ અને જો દૂધ વધારે પડતા પ્રમાણમાં પીશે તો બાળકને પણ ક્યારેક દૂધથી એલર્જી થઈ શકે છે અને બાળકને જે મિનરલ તત્વો, પોષક તત્વો મળવા જોઈએ એ પૂરતા પ્રમાણમાં મળતા નથી હોતા. એના લીધે જે બાળકની હેલ્થ હોય એ પણ અપડાઉન થતી રહે છે. અને જો વધારે પડતા પ્રમાણમાં દૂધ લેવામાં આવે તો માતાને કોન્સ્ટિપેશન, કબજિયાત જેવી તકલીફ પણ થઈ શકે છે. છઠ્ઠું કારણ છે, માતાએ ધીરે ધીરે અને ચાવીને ખાવું જોઈએ. પહેલાના લોકો માતાને બધું મિક્સ કરીને આપી દેતા હતા અને લિક્વિડ પ્રવાહી જેવું કરીને આપી દેતા હતા કે આ પી જા, એટલે એમાં પીવામાં પણ વાર ના લાગે, કારણ કે ત્યારે માતા પાસે એટલો સમય જ ન હતો કે ધીરે ધીરે ચાવીને ખાય, કારણ કે ત્યારે કામ એટલું હતું અને બાળકો પણ એટલા હતા. એવું કંઈ નથી કે જો માતા પ્રવાહી લેશે તો દૂધ વધારે આવશે, એના કરતાં ધીરે ધીરે ખાવું એ બેટર હોય છે. બેકરી આઇટમ જેવી કે બ્રેડ છે, પાઉં છે, મેંદાવાળી વસ્તુઓ એ બધી ઓછી કરવી જોઈએ, કારણ કે તેમાં યીસ્ટ નામના બેક્ટેરિયા હોય છે, બેકિંગ સોડા, બેકિંગ પાવડર વપરાવામાં આવે છે, જે માથાની હેલ્થને રિસ્ટોર કરવામાં ડિલે કરે છે અને હોર્મોનલ અપડાઉન રહેતું હોય છે, એ પણ મિલ્ક સપ્લાયને ઓછું કરે છે. અને તેમાં અમુક પ્રકારના કેમિકલ અને વનસ્પતિ ઘી વાપરવામાં આવે જે બાળક અને માતા માટે બંને નુકસાનકારક નીવડે છે. આઠમું છે, માતાએ વધારે પડતું ગળ્યું ના ખાવું જોઈએ, કારણ કે જો વધારે પડતું ગળ્યું પ્રમાણમાં ખાશે તો બ્લડમાં ગ્લુકોઝની માત્રા વધારે પ્રમાણમાં રહેશે. એના લીધે જે અમુક જે ન્યુટ્રિશન એબ્સોર્બ થવા જોઈએ શરીરમાં એ પૂરતા પ્રમાણમાં થતા નથી હોતા અને એના લીધે વધારે પડતું જે વેઇટ ગેઇન થતું હોય છે એ પણ એક ટાઈમ પછી માતાને નુકસાન કરતું હોય છે. અને જો વધારે પડતું વેઇટ ગેઇન થશે, જો બ્રેસ્ટની જે ટિશ્યુ હોય છે એની પર જો ફેટ જમા થઈ જાય તો એ મિલ્ક સપ્લાયને પણ અફેક્ટ થતો હોય છે. નવું, મધરને જે વસ્તુની એલર્જી હોય તે વસ્તુથી દૂર રહેવું જોઈએ. વધારે પડતું ચા, કોફી, ઘી ખાવાની આદત હોય એ દૂર કરવી જોઈએ. એવું કહે કે ભેંસના ઘીથી વજન વધે એટલે એ નહીં ખાવાનું, પણ ગાયનું ઘી ખાવાનું. પણ ઘી તો એ જ હોય છે, એમાં જે ફેટ હોય છે એટલા જ પ્રમાણમાં હોય છે. માતાએ દિવસ દરમિયાન 400 થી 500 ગ્રામ જેટલું જ ફેટ લેવું જોઈએ, એટલે તમે ગણી લો કે 5 મોટી ચમચી ભરાય એટલું જ ઘી માતાએ ખાવું જોઈએ. માતાએ કોઈ પણ વસ્તુ નેગેટિવ રીતે વિચારવી ના જોઈએ અને તેને પોતાના ઉપર લેવી ના જોઈએ. જો બધી વસ્તુ એ પોઝિટિવ રીતે વિચારશે તો એને મિલ્ક સપ્લાય જે ડિલે છે કે ઓછો આવે છે તે પણ વધી શકે છે. નેક્સ્ટ વિડીયોમાં એ જોઈએ કે એવી અમુક ટીપ જે બ્રેસ્ટ મિલ્કને વધારી શકે છે અને મિલ્ક સપ્લાયને વધારી શકે છે એ જોઈએ. જો તમે મને આ વિડીયો પર કંઈ પૂછવા માંગતા હોય તો મને કમેન્ટ કરીને પૂછી શકો છો. તો મળીએ હવે નવા વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, તંદુરસ્ત રહો.